હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ભારતીય સેનાએ બદલાતા સમય અને ટેકનોલોજીની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તેની સોશિયલ મીડિયા પોલિસીમાં મોટો ફેરફાર કર્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હવે સૈનિકો અને અધિકારીઓને ઇન્સ્ટાગ્રામ જોવાની અને મોનિટર કરવાની છૂટ આપવામાં આવી છે. જો કે તેઓ કોઈ પણ પોસ્ટ પર લાઇક, શેર કે comment નહીં કરી શકે. ભારતીય સેનાના તમામ યુનિટો, વિભાગો માટે જાહેર કરાયેલી નવી માર્ગદર્શિકા મુજબ સોશિયલ મીડિયાના ઉપયોગ અંગેના નિયમોમાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે. હવે સૈનિકોને જાગૃતિ અને માહિતી મેળવવાના હેતુથી સોશિયલ મીડિયા કન્ટેન્ટ માત્ર જોવાની મંજૂરી આપવામાં આવી છે, પરંતુ સુરક્ષાના કારણોસર કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવા પર પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે. એટલે કે સૈનિકો કોઈ પણ પોસ્ટ પર લાઇક, શેર કે comment નહીં કરી શકે. સોશિયલ મીડિયા પોલિસીમાં એક મહત્વનો મોટો ફેરફાર કરાયો છે. ભારત સૈન્ય હવે નિયમ બદલ્યા છે. આર્મીના જવાનો માટે ઇન્સ્ટાગ્રામ હવે ફક્ત વાપરી શકશે, પરંતુ લાઇક, શેર કે comment નહીં કરે. ઇન્સ્ટાગ્રામ જોવાની અને મોનિટર કરવાની છૂટ છે. સોશિયલ મીડિયા પોલિસીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભારત સૈન્યએ નિયમ બદલ્યા છે. હવે માત્ર ઇન્સ્ટાગ્રામ વાપરી શકશે, પરંતુ પોસ્ટ નહીં કરી શકે.